નમસ્કાર,
નમસ્કાર નમસ્કાર જિગ્નેશભાઈ.
તમારું સ્વાગત છે અમારા ઇન્ટરવ્યુ કાર્યક્રમમાં.
જી જી જી, thank you.
સૌ પ્રથમ જે મિત્રો લાઈવ જોડાયા છે તેમને જણાવું કે કલ્પેશસિંહ ઝાલા ભાવનગર માટે કંઈક કરી છૂટવાની ભાવના ધરાવે છે અને તેઓ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં કેમ્પસ ઓફિસર તરીકે ફરજ બજાવે છે. પણ આપણું ભાવનગર એવું ગ્રુપ ચલાવે છે એટલે ભાવનગર માટે કામ કરી રહ્યા છે. ઉપરાંત ભાવનગર સાયકલ ક્લબની તેમણે શરૂઆત કરી છે. કલ્પેશભાઈ, સૌથી પ્રથમ શરૂઆત ભાવનગર સાયકલ ક્લબ વિશેની વાતથી કરો.
જી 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 ચોક્કસ. આમ તો કોરોના કાળ પછી સાયકલિંગ ભાવનગરમાં મહત્વ વધી ગયું છે. જે સિનિયર સાયકલો છે, જેમને શોખ છે, એ તો વર્ષોથી ચલાવતા જ આવે છે, પણ કોરોના કાળ પછી સાયકલિંગનું બહુ મહત્વ વધી ગયું છે અને મેં પણ કોરોના કાળ પછી જ સાયકલિંગ શરૂ કરેલ છે.
અચ્છા,
હું કોરોના જી કોરોના કાળ પછી મેં સોલો સાયકલિંગ કરતો, એટલે હું એકલો એકલો જતો. પછી એક સાયકલિંગનો આપણો જે બેસ્ટ રૂટ છે અત્યારે, જે હાલમાં પીપળિયા પુલ છે, તો બધા સાયકલિસ્ટો સવારે છ વાગે પીપળિયા પુલે જાય અને ત્યાં એની સ્ટોપ કરતા હોઈએ છે અને ત્યાંથી પાછા રિટર્ન કરીને આઠ વાગે ઘરે આવતા હોય છે. એટલે ઘણી વખત હું જોઉં કે બધા સાયકલિંગ અલગ અલગ પોતાની રીતના સોલો કરતા હોય છે. તો મને એવું વિચાર આવ્યો કે હું કેમ નહીં બધાને એક કરી અને ગ્રુપ રાઈડ કરું, એવું ગ્રુપ બનાવું કે જેથી કરીને બધા સાયકલિસ્ટો સાથે જાય, પ્રકૃતિને માણે, થોડા દૂર જાય, લોંગ જાય, એમાં બહેનો પણ આવે કોઈ, કે જેથી કરીને બહેનો સાથે આવે તો એમને ભાઈ તરીકે અમે સાથે રહીએ, એ પણ લોંગ કરી શકે, વહેલું જવું હોય તો એમને પણ અમારી સાથે ઓલી ગાઈડ મળે. તો એના માટે પછી મેં વિચાર્યો, મેં એક વર્ષ તો સાયકલિંગ કરેલી, મેં એક વર્ષ સોલો એકલા એકલા મેં લગભગ સાત આઠ હજાર કિલોમીટર સાયકલ કરી નાખી. પછી પર ડે સો કિલોમીટર, પર ડે બસો કિલોમીટર, અહીંયાથી હું બગદાણા ગયેલો, અહીંયાથી સાળંગપુર ગયેલો, અહીંયાથી લાઠી ગયેલો બસો કિલોમીટર. પછી મેં દીવથી ઓખા સાડા ત્રણસો કિલોમીટર કરેલી ત્રણ દિવસ માટે. આવી ઘણી બધી મેં રાઈડ કરેલી. પછી મને એવો વિચાર આવ્યો કે આ બધાને ભેગા કરું. પછી મેં ત્રણ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં એક નામ સર્ચ કર્યું કે આપણે ગ્રુપમાં શું નામ રાખવું જોઈએ. તો મેં કીધું ભાવનગરને શોભે એવું ભાવનગરનું નામ હોવું જોઈએ, એટલે ભાવનગર સાયકલ ક્લબ એ એ નામ રાખ્યું. પછી તેનો લોગો બનાવ્યો અને એનું આખું ઓથોરાઇઝ થાય એવું બધું આખું મેન્ટેન કર્યું, એનું બંધારણ બનાવ્યું કે એનું ગ્રુપ રાઈડ કઈ રીતના કરવી, સન્ડે રાઈડ કઈ રીતના કરવી, એ રીતના અમે આખું બંધારણ બનાવ્યું અને પછી એનો લોગો અને એનું નામ રજીસ્ટર કરી નાખ્યું ટ્રેડમાર્કમાં. અને આજે એક વર્ષ થયા છે, અમારી પાસે સેવન્ટી ફાઈવ મેમ્બર છે ગ્રુપમાં, અને એમાં પંદર જેવા બહેનો છે અને બાકી બધા ભાઈઓ છે. એમાં ફિફ્ટીન પ્લસ એજ વાળા દસ જણા છે મેમ્બરો, કે જે અમારી સાથે સાઠ સિત્તેર એસી કિલોમીટર સુધી સાયકલિંગ કરે છે.
અને સેવન્ટી ફાઈવ મેમ્બર છે એમાં આજે અમે સન્ડે રાઈડ છે, અમે સન્ડે રાઈડ લોંગ કરીએ છીએ, પચાસ કિલોમીટર અપ. આજે સન્ડે છે એટલે આજે અમે બીડવાળી મેલડીમાં, જે ધ્રુપકા ગામ છે એની પાછળ ફોરેસ્ટ એરિયા છે, આજે અમે ત્યાં ગયા હતા અને ખૂબ એન્જોય કરી બધા સાથે. આજે અમે નવ મેમ્બર ગયા હતા. જનરલી અમે ડેઇલી રાઈડ પણ કરીએ છીએ, અમારે વીસ પચીસ કિલોમીટર ડેઇલી રાઈડ હોય. અમારો સમય જે છે સવારે છ વાગે ફિક્સ હોય છે. બધાને મીટઅપ હોય છે મંત્રેશ કોમ્પ્લેક્સ રિંગ રોડ છે જે, ત્યાં બધા છ વાગે ભેગા થઈએ અને જેની અનુકૂળતા મુજબ એ લોકો બધા ચાર પાંચ છ સાત જોઈન થતા હોઈએ છે. અને ત્યાંથી અમે અમારો જે બેસ્ટ છે રૂટ એ પીપળિયા પુલ, અમે પીપળિયા પુલ સુધી જઈએ અને પાછા ત્યાંથી રિટર્ન. એમ ગણી અમારી ડેઇલી રાઈડ વીસ થી ત્રીસ કિલોમીટર હોય છે. સન્ડે રાઈડ અમારી જે છે એ પચાસ પ્લસ હોય છે. આજે નવ મેમ્બર હતા, એમાંથી ત્રણ બહેનો હતા. એમાંથી એક રીતુબેન બારૈયા છે જે સામરદાસ કોલેજમાં ભણે છે. પછી તેજસભાઈ દોશી છે ડોક્ટર, એમના વાઇફ છે નિરાલીબેન દોશી, તો એ પણ આજે અમે જોડાયેલા હતા. પ્લસ એક ખૂબ અમારા માટે ઓલી વાત કહેવાય સારી કે યુપીએસસી પાસ અને આઈએએસ તરીકે નિમણૂક થઈ અને અત્યારે ભાવનગરમાં પ્રોબેશન પીરિયડમાં ટ્રેનિંગમાં છે એવા આયુષીબેન જૈન અમારી સાથે આજે લોંગ રાઈડમાં પચાસ કિલોમીટર માટે આવેલા હતા. એટલે એ પણ ગર્વની વાત છે કે એ પણ સારા જે છે ડોક્ટરો પણ અમારી સાથે આવે છે, એન્જિનિયરો આપે છે આવે છે અમારી સાથે, અધિકારીઓ પણ અમારી સાથે આવે છે સાયકલિંગ.
અરે વાહ, બહુ
એટલે સાયકલિંગ જે છે એ બધાને ગમતો વિષય છે અને મોસ્ટ ઓફલી બધાને જી પ્રકૃતિને માણી શકે, ફરી શકે અને ફ્રીમાં.
અચ્છા, બરાબર બરાબર. કોઈને કલ્પેશભાઈ, કોઈ કોઈ પણ વ્યક્તિને તમારી સાથે જોડાવવું હોય ભાવનગર સાયકલ ક્લબમાં કે તેમને સાયકલ એન્જોય કરવું છે હેલ્થ માટે, તો તેમને શું વિધિ કરવાની, તમારો કઈ રીતે સંપર્ક કરવો?
જી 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 અમે અત્યારે છે ને જે અમારું ગ્રુપ છે એને અમે લિંક આપીએ છીએ કે તમારા કોઈ પણ ફ્રેન્ડ હોય એને જોડાવવું હોય તો ગૂગલ લિંક છે, એમાં રૂટીન એની બેઝિક ઇન્ફોર્મેશન હોય છે. એ બેઝિક ઇન્ફોર્મેશન અમને મળી જાય પછી એને અમે I card આપીએ છીએ. ભાવનગર સાયકલ ક્લબ તરફથી એક I card આવે છે કે જેમાં એની બેઝિક ઇન્ફોર્મેશન, સરનેમ હોય છે, નામ હોય છે, એડ્રેસ હોય છે, એનું બ્લડ ગ્રુપ હોય છે, એના ઇમરજન્સી નંબર હોય છે. કદાચ કંઈક રૂટ રાઈડમાં કંઈક નો નારાયણ કંઈક થઈ ગયું તો એની અમારી પાસે બધી એની ડિટેલ હોય છે. એટલે અમે I card પણ આપીએ છીએ અને I card પછી અમારો કોન્ટેક્ટ થાય છે. પછી એને અમારું પર્સનલ વોટ્સઅપ ગ્રુપ છે ભાવનગર સાયકલ ક્લબનું, અમે તેનામાં એડ કરીએ છીએ અને અમારી બધી એક્ટિવિટી જે છે એ જે ગ્રુપ પોસ્ટિંગ હોય છે, ખાલી એડમિન પોસ્ટિંગ, એમાં અમે બધી એક્ટિવિટી કરીએ છીએ. શનિવારે હોય તો રવિવારની રાઈડ મૂકી દઈએ છીએ કે કાલે આ રાઈડ છે. ડેલી રાઈડ હોય મોર્નિંગમાં તો સાંજે મુકાઈ જાય કે આવતીકાલે આપણે રાઈડ છે, અહીંયા મળવાનું છે. ઇવન અમે વાર તહેવારો પણ સાયકલિંગમાં ઉજવીએ છીએ. જેમ કે હમણાં કારગિલ દિવસ હતો તો અમે રાઈડ કરેલી હતી. પંદરમી ઓગસ્ટ છે તો અમે યુનિવર્સિટી સાથે કોલોબરેશન કર્યું છે. યુનિવર્સિટી પંદરમી ઓગસ્ટે સાયકલ રેલી કરે છે, તો અમારી ક્લબ પણ તેમાં જોડાણી છે અને યુનિવર્સિટીથી ખૂબ અમને સપોર્ટ મળ્યો છે. તો અમને એક મસાલ, એક વિદ્યાર્થીની મસાલ તરીકે અમે ત્યાં ગાઈડ તરીકે જવાના છીએ, સિનિયર સાયકલિસ્ટ. તો આવી રીતના બધી ઇવેન્ટ હોય છે એ પણ અમે કરતા હોઈએ છીએ.
તમારો તમારો મોબાઈલ નંબર બધા જે મિત્રો છે એમને જણાવી દો તો તમારો કોઈ સંપર્ક કરી શકે.
જી જી ચોક્કસ. અમારો ક્લબનો નંબર છે ચિમ્મોતેર પંચ્યાસી ત્રાણું સત્તર સત્તર. આ અમારો ક્લબનો નંબર છે. એ મને વોટ્સઅપ કરશે હાય અને જોઈન ફોર બીબીસી, તો હું એમને બધી લિંકો પ્રોવાઈડ કરી આપીશ.
ફરીવાર સ્લોલી રિપીટ કરી દો. ચુમ્મોતેર,
ચિમ્મોતેર પંચ્યાસી ત્રાણું સત્તર સત્તર, seven four seven four nine three sorry seven four eight five nine three one seven one seven.
બરાબર. આ number ઉપર. હવે તો કલ્પેશભાઈ, સાયકલોની કિંમત ખૂબ મોંઘી હશે.
હા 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 એમાં જિગ્નેશભાઈ એવું છે કે સાયકલની કિંમતો જે છે એ આપણે ગણીએ તો સોળ હજાર થી સ્ટાર્ટિંગ કરી બેઝિક, જે આપણે ખરેખર આપણે રાઈડમાં જવું હોય તો આપણે જઈ શકીએ. બાકી તો એનીથી ઓછી પણ કિંમત છે, પણ એ સાયકલ સિટી માટે હોય છે. જનરલી વીસ ત્રીસ કિલોમીટર ઉપર તમારે સાયકલ કરવી હોય તો સારી સાયકલ જોઈએ, તો એ આપણે બજેટ ગણીએ તો સોળ સોળ હજાર થી શરૂ થાય છે સાયકલ અને આઠ દસ લાખ સુધીની સાયકલ મળે છે. પણ અત્યારે એ અત્યારે એ આપણા માટે સારી વાત એ છે કે અત્યારે ઇન્ટરનેશનલ બ્રાન્ડ પણ ઇન્ડિયામાં, આપણા ગુજરાતમાં પણ મળી જાય છે. શરૂઆતમાં એવું હતું કે સાયકલિંગના ગેરવાળી સાયકલ જે છે એ અહીંયા ગુજરાતમાં નથી મળતી, આપણે દિલ્હીમાંથી મગાવવી પડતી અથવા તો એની પહેલા આપણે એબ્રોડ વિદેશમાંથી કુરિયર કરાવીને મગાવવી પડતી, એવી પરિસ્થિતિ હતી. એવી પરિસ્થિતિમાં છેલ્લા બે ત્રણ વર્ષથી બહાર નીકળી ગયા આપણે, અને અત્યારે આપણે સારી સારી એવી ટ્રેક છે, ફુજી છે, સ્કોટ છે, પછી મોન્ટ્રા છે, આવી ઘણી બધી બ્રાન્ડ છે કે જ્યાં પણ અહીંયા બેઠા બેઠા ઓનલાઈન ઘરે કુરિયરમાં મળી જાય છે બોક્સમાં, અને એ ફિટિંગ કરી જી ટ્રાન્સપોર્ટ.
કોઈને કોઈને સાયકલિંગની શરૂઆત કરવી હોય તો તમે તો જણાવ્યું કે આ ભાવનગર સાયકલ ક્લબનો નંબર ને તમારી સાથે જોડાઈ શકે, પણ કોઈને સસ્તી અને સારી સાયકલિંગનું પ્રથમ પગલું શરૂ કરવું છે તો સસ્તી અને સારી સાયકલ કઈ ગણાય?
જી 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 બહુ બહુ સારી વાત કરી. હવે જેમને સ્ટાર્ટિંગ સાયકલ કરવું હોય ને એને હું એવી એડવાઇસ કરું છું કે તમે પાંચ થી આઠ કિલોમીટર પહેલા સ્ટાર્ટ કરો. તમે તમે સીધું તો તમે નહીં કરી શકો, કેમ કે તમે થાકી જશો, કેમ કે તમારી મસલ્સ હજી બની ન હોય, તમારી સીટ હજી કમ્ફર્ટેબલ ન હોય. એ માટે તમારે પાંચ કિલોમીટર પહેલા સાયકલિંગ કરવાની, પછી આઠ કિલોમીટર કરવાની, પછી ડે બાય ડે વધારતું જવાનું, બે કિલોમીટર વધવાની, પછી એમ કરી કરીને એક એક સમય એવો આવશે કે તમે ડેલી વીસ થી ત્રીસ કિલોમીટર સાયકલિંગ કરી શકશો. જ્યારે તમે ડેલી વીસ થી ત્રીસ કિલોમીટર સાયકલિંગ કરી શકશો ત્યારે તમે સિત્તેર એસી સો હું ચેલેન્જ મારું તમે કરી શકશો. અને જે કરે છે ને એને મેં મારી સાથે લઈને સો સો કિલોમીટર સાયકલિંગ કરાવેલી છે. હવે બેઝિક સાયકલ જે છે એ અત્યારે ભાવનગરમાં પણ મળી જાય છે.
વાહ,
શારદા સાયકલ છે ત્યાં પણ મળે છે, લક્ષ્મી સાયકલ છે ત્યાં પણ મળે છે. તો સાયકલ જનરલી છે ને એ સોળ થી વીસ ની વચ્ચે બેઝિક મોડેલ મળતા હોય છે, કે જેમાં આગળ આગળ જે છે એમાં ત્રણ ગેર હોય છે અને પાછળ સાત ગેર હોય છે. એટલે આમ ગણી તો સાત ત્રીસ ને એકવીસ એકવીસ ના ગેર કહેવાય છે.
તો ગેરવાળી સાયકલ લેવી એ અનુકૂળતા એટલે છે કે ઘણી વખત એવું થતું હોય કે આપણે સ્પીડ આપણે જોતી હોય તો ગેરવાળી સાયકલ હોય તો આપણે સ્પીડમાં આપણે જઈ શકીએ, સ્પીડમાં આવી શકીએ. એક ગેરવાળી સાયકલ હોય સિંગલ, તો એમાં શું છે કે તમે રાઉન્ડ જે જેટલા ચેન્જ થાય એટલા તમે સ્પીડ ના આવી શકે, એક જ સ્પીડમાં તમે ચાલે. અને ઘણી વખત એવું થાય કે ઊંચા પહાડમાં ધારો કે માળનાથ બાજુ આપણે જવું હોય તો થોડોક ડુંગર હોય તો આપણે લો સ્પીડમાં રાખી અને આખો ડુંગર પણ સાયકલથી નીચે ઉતરવાની જરૂર નથી, સાયકલથી ચડી શકીએ. એટલે એ ફાયદો એ છે કે સ્પીડ આવી આવી શકે ગેરવાળી સાયકલમાં, અને પહાડ ઉપર ચડવું હોય તો લો ગેરમાં તમે એને ચલાવી શકો. અને જનરલી હું બધાને એડવાઇસ કરું છું કે સાયકલ સારી લેવી પડે, કેમ કે તમે વીસ ત્રીસ કિલોમીટર તમે ચલાવી શકો છો, પછી તમારી એનર્જી એક વખત થઈ જાય ને તો તમને એવું અંદરથી એવી ઈચ્છા થાય કે હું પચાસ કરું, સો કરું. પછી જો તમારી સાયકલ સારી ન હોય ને તો તમે થાકી જાઓ, અથવા તો તમારી સાયકલમાં કંઈક વચ્ચેથી પ્રોબ્લેમ આવી જાય. તો જો આનો શોખ બનાવવો હોય તો જન હું એવું એડવાઇસ કરું છું કે સારામાં સારી સાયકલ લેવી જોઈએ, અને એની કિંમત અત્યારે પચીસ થી ત્રીસ હજારની વચ્ચે ગણવાની.
બરાબર, પચીસ ત્રીસ હજારમાં મળી જાય.
પચીસ ત્રીસ હજાર.
અને ભાવનગરમાં ભાવનગરમાં નિયમિત પચાસ ત્રીસ પચીસ કે વીસ એવા કેટલા વ્યક્તિઓ છે જે નિયમિત કન્ટિન્યુઅસ સાયકલિંગ કરતા હશે લોંગ લોંગ રૂટ ઉપર?
હા હા હા, સાચી વાત છે.
પીપળિયા પુલ છે કે બીજા?
ઓકે, હવે આપણે અમે તો ભાવનગર સાયકલ ક્લબ ખોલેલું છે, એટલે અમારી ગ્રુપની એક્ટિવિટીમાં તો દસ બાર દસ બાર તો આવતા જ હોય છે સનરાઈઝમાં. પણ જનરલી એવું છે કે અમને ઘણી વખતે સામે પણ સાયકલિસ્ટ મળતા હોય છે કે જે ગ્રુપમાં જોડાતા નથી, પણ એની રીતના એના એના સમય, એની તારીખ, એના ઓલા મુજબ કરતા હોય છે. તો અત્યારે ભાવનગરમાં એવું છે કે લોંગ જે છે ને એ પચીસ થી ત્રીસ જણા એવા છે કે જે લોંગ કરતા હોય છે, કે જે અમને કોઈ પણ રૂટમાં સામે મળી જતા હોય છે. અને એ એના અનુકૂળતા મુજબ, ધારો કે અમારો સમય જે છે એ ફિક્સ હોય છે કે સન્ડે સાડા ચાર વાગે અમે નીકળી જઈએ અને નવ વાગે ઘરે પાછા આવી જઈએ. આજે અમે રાઈડ કરી છે, હું તમારી સાથે વાત કરું છું, આજે અમે પચાસ કિલોમીટર રાઈડ કરેલી છે, નવ વાગે અમારી રાઈડ ફિનિશ થઈ ગઈ. તો ઘણી વખત તો ઘણી વખતે એવું થાય કે ઘણાને સાડા ચાર વાગે થોડુંક ઉઠાઈને અથવા તો રાતના મોડું થઈ ગયું હોય તો એ લોકો છ વાગે નીકળતા હોય છે. તો એ છ વાગે લોકો નીકળતા હોય પાછા રિટર્ન મોડા આવતા હોય છે, એમને અગિયાર બાર વાગે કોઈ પ્રોબ્લેમ ન હોય અથવા તો એને આવીને પછી બીજું કઈ એવું કઈ વર્ક ન હોય. તો ઘણી વખત એવું થાય કે પોતપોતાના સમય મુજબ ને પોતપોતાની તારીખ મુજબ પણ સિનિયર સાયકલિસ્ટો સાયકલિંગ કરતા હોય છે. પણ એનો હેતુ એ છે કે સન્ડે રાઈડ છે, રજા છે, ઘરે નથી રહેવું, બસ નીકળી જાવ. અને આ માહોલ જે છે ચોમાસાનો એ બેસ્ટ એવો માહોલ છે સાયકલિંગ માટે કે તમે અહીંયાથી પ્રકૃતિને માણી શકો સાયકલ લઈને.
બરાબર છે, બરાબર છે. તમે ત્રણેક વર્ષથી સાયકલિંગ શરૂ કર્યું. પહેલા તો તમને સાયકલના સની ખબર નહોતી.
ના ના, કોઈ નહીં, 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 ચોક્કસ નહીં, નહીં,
વાહનોમાં ને આપણે નાના હોઈએ બાળપણમાં ત્યારે સાયકલિંગ કરતા હોઈએ, પણ પછી પંદર વીસ વર્ષ તમે સાયકલિંગ નહીં કર્યું હોય.
હા, નહીં નહીં નહીં, મેં કોલેજમાં મેં સાયકલિંગ કરેલું.
અને પછી
ત્યારબાદ કોલેજ મારી બે હજાર બે માં ગણી તો બે હજાર બે થી બે હજાર બાવીસ સુધી વીસ વર્ષ સુધી સાયકલ મેં નથી કર્યું.
એટલે વીસ વર્ષ બંધ હતું.
અને વીસ વર્ષ જી
તો બે હજાર હા, તો બે વર્ષમાં સાયકલિંગમાં તમારામાં કેવા કેવા ફેરફારો થયા, તમને કેવો અનુભવ થયો?
હા હા ચોક્કસ, એ એ બહુ મુદ્દાની વાત છે. સાયકલિંગ કરવાથી છે ને, આપણે તો પેલા કોરોના પછી સાયકલિંગ શા માટે શરૂ કરી? કોરોના પછી લોકોએ સાયકલિંગ એટલે કરી કે આપણા જે ફેફસા જે છે એ ડેમેજ થઈ ગયા હતા કોરોનામાં. અને ફેબીફુલા જે છે, જે આપણે લીધી છે મેડિસિન, એ બહુ અત્યારે ઘણા બધાને પ્રોબ્લેમ કરે છે, ઓવરડોઝ હતા બધા. તો જનરલી એવું છે કે લોકોને ખ્યાલ આવી ગયો કે આપણા ફેફસા ડેમેજ થઈ ગયા છે. હવે ફેફસાને એક્સરસાઇઝ કરવા માટે બેસ્ટ જો હોય ને તો એ સાયકલિંગ છે. કેમ કે સાયકલિંગમાં શ્વાસોશ્વાસની પ્રક્રિયા વધે છે. તમે સાયકલિંગ લોંગ કરો, ફાસ્ટ સાયકલિંગ કરો, એટલે તમારી શ્વાસોશ્વાસની પ્રક્રિયા એટલી બધી વધી જાય ને કે તમારે ક્યારેક મોઢામાંથી શ્વાસ લેવા પડે. એટલી એટલે એના માટે બધા લોકોએ સાયકલિંગ શરૂ કરી.
હમ
અને સાયકલિંગ કરવાથી મને મને હું મારી ઓલા માટે ગણું તો હું આજે ઘણા આજે ચાર ચાર પાંચ વર્ષ પહેલાની વાત કરું, કોરોના પહેલાની. તો કોરોના પહેલા હું મારી મારા બે માળનું મકાન છે, તો હું સીડી ચડતો હોય તો હું સીડી ચડતો, યુનિવર્સિટીમાં પણ મારે બે માળ છે ત્યાં સીડી ચડતો, તો હું મને એવું લાગતું કે સીડી ચડી પછી કોકની તરત વાત કરું ને તો હું થાકી જતો, અથવા તો હું બોલવામાં મારે એવું થતું, આમ તરત બોલી નતો શકતો. પણ અત્યારે જે કોરોના કાળ પછી જે જોયું મેં કે ફેફસામાં થોડોક જે પેલા ડેમેજ હતું એ થોડોક સુધારો આવ્યો, અને સાયકલિંગ કરવાથી મારી ફેફસાની જે છે પ્રક્રિયાનું જે છે ઇમ્પ્રુવમેન્ટ થયું. અત્યારે હું ગમે તે હું હમણાં તમને વાત કરું, આ છેલ્લા જે સત્યાવીસ અઠ્યાવીસ સન્ડે હતો, સેટરડે સન્ડે, હું ગિરનાર ચડીને આવ્યો, નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા. સવા ચાર વાગે હું ઉપર ચડ્યો, સાંજે લગભગ સવા નવ સાડા પાંચ કલાક થઈ મારે ઉપરથી નીચે આવી ગયા, પણ મને શ્વાસોશ્વાસની કોઈ પ્રક્રિયા નહીં, મને થાક પણ ન લાગ્યો.
વાહ,
એટલે હું બધાને એવું કહું કે તમે સાયકલિંગ કરો ને એટલે તમારે કમરની નીચેની બધી કસરત થઈ જાય. તમારે કમરની, પછી શ્વાસોશ્વાસની, ફેફસાની, પછી તમારે પગની, એડીની, પંજાની બધી કસરત થઈ જાય. સાયકલિંગ કર્યા પછી તમારે થોડી સ્ટ્રેચિંગ કરવી પડે, કેમ કે કમરની ઉપરની જે કસરત પણ જરૂરી છે. એટલે સ્ટ્રેચિંગ માટે તમે પીટી કરો, થોડાક યોગા કરો, પુલઅપ્સ કરો, ડન કરો, એ પણ થોડુંક જરૂરી છે. કેમ કે સાયકલ માટે શું છે કે પગની નીચેની એક્સરસાઇઝ ખૂબ વધારે થતી હોય છે. અને અને શ્વાસ શ્વાસોશ્વાસની.
બરાબર છે. તમને કોરોના
જી,
બરાબર, તમને કોરોનામાં કઈ મુશ્કેલી નડેલી? કોરોનામાં કઈ તમને એ સમય દરમિયાન બે હજાર વીસ એકવીસ માં કઈ?
કોરોના મને થયેલો હતો, પણ મને એટલો બધો હાઈ, હા મને એટલો બધો હાઈ નહોતો, પણ હું બે દિવસ તો મને બહુ તાવ આવેલો હતો અને પછી સાત દિવસ હું ક્વોરન્ટાઇન રહ્યો હતો ઘરે. પણ એટલી બધી આમ તકલીફ નહોતી કે મારે ઇન્જેક્શન આપવું પડ્યું કે એવું બધું નહોતું. પણ મને એવું લાગતું કોરોના પછી કે મારા ફેફસા જે છે એ ક્યાંક મને એવું લાગે છે કે હું ક્યાંક થાકી જાઉં છું, કે જે પેલા હું નહોતો થાકતો.
એટલે કોરોનામાંથી તમે એ વાયરસમાંથી પસાર થયેલું છે તમારું બોડી.
હા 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 મને કોરોના થયેલો હતો.
જે મિત્રોને ઘણીવાર એવું થાય કે મને કોઈ અનુભવ નથી પણ મારા શરીરમાંથી વાયરસ પસાર થઈ ગયો હોય.
જી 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 જી
અત્યારે ઘણા લોકોને ફરિયાદ છે કે વાળ ખરી જાય છે, હમણાં ડોક્ટર હર્ષવર્ધનસિંહ જાડેજા સાહેબ સાથે વાત થઈ તો એમણે પણ વાત કરી કે ઘૂંટણ સ્નાયુઓમાં પણ તકલીફ દેખાય છે.
જી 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 હા, ઘણી સો
એટલે જે કોઈ પણ વ્યક્તિ હવે જો સાયકલિંગ શરૂ કરે તો એ કોરોનામાં જે શરીરને ડેમેજ થયું છે એનો ફાયદો મળી શકે, જે તમને લાભ થયો.
સો ટકા મળી શકે, સો ટકા. મને મને ખુદ પર્સનલી એક્સપિરિયન્સ છે કે તમારા ફેફસા સો ટકા સાયકલિંગ કરો, મિનિમમ તમે એક વર્ષ સાયકલિંગ સારી કરો.
હા,
એવું નહીં કે હું ચાર પાંચ કિલોમીટર સાયકલિંગ કરી અને પછી ઘરે સાયકલ મૂકી દઉં, એવું નહીં. વીસ થી ત્રીસ કિલોમીટર તમારે સાયકલિંગ ડેલી કરવાની. એવું લાગે તો મૂળ ચડે તો લોંગમાં વયું જવાનું પચાસ સાઠ કિલોમીટર. એ કન્ટિન્યુ તમે એક વર્ષ સાયકલિંગ કરો ને તો હું સો ટકા કહું તમારા ફેફસામાં ઇમ્પ્રુવમેન્ટ આવી જાય, આવી જાય, આવી જાય. એ મારો એક્સપિરિયન્સ.
અને તમે એમ કીધું કે હા, તમે એવું જણાવ્યું કે પીપળિયા પુલ વાળો શ્રેષ્ઠ રૂટ માનવામાં આવે છે ભાવનગર સિટી થી દૂર, તો એવા બીજા કયા કયા રૂટ કે જે સાયકલિંગ માટે આદર્શ હોય સિટી સિવાયના આસપાસના?
હા, જી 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 એ બે સાયકલિંગ ઘણાને કરવું હોય પણ રૂટ ખબર ન હોય અને સિટીમાં સિટીમાં કરતા હોય છે. પણ જનરલી હું બધાને એવું કહું છું કે તમે સિટીથી બહાર નીકળો, કેમ કે સિટીમાં આખો દિવસ આપણે રહેવાનું હોય, પ્રદૂષણ આપણે આખું લેવાનું છે. સિટીથી બહાર આપણે સવારે વહેલા નીકળીએ તો ઓક્સિજન મળે સારું, અને સારું માહોલ મળે, ગામડાનું માહોલ મળે, આપણે પ્રાણી પક્ષીઓ જોવા મળે, એનો અવાજ સાંભળવા મળે. તો હું છે ને બેસ્ટ રૂટમાં એક તો પીપળિયા પુલ જે છે એ મારો બેસ્ટ રૂટ છે ફર્સ્ટ. સેકન્ડ મારો જે છે બંદર રોડ છે, ન્યૂપોર્ટ રોડ છે છે અને થર્ડ જે છે એ મારો તળાજા રોડ છે, કોબડી ટોલટેક્સ છે એ ત્યાં છે. અને ફોર્થ જે છે એ સનેસ છે. આ જે છે ચાર રૂટ એ તમે સાયકલિંગ કરી શકો. અને ભાવનગરની બહાર નીકળવું હોય તો આ રૂટ તમારે લેવા જોઈએ. અને જનરલી હા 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 એટલે હું બધાને એ જ કહું છું કે તમે ભાવનગરથી બહાર નીકળો.
બરાબર, ચારેય દિશાઓ.
તમે જો તમે સાયકલિંગ વધારે ન કરી શકતા હોય, કિલોમીટર થાકી જતા હોય તો સ્ટેપ બાય સ્ટેપ વધારો. મારો હું તમને એક્સપિરિયન્સ કહું, ઘણા તમને આશ્ચર્યજનક થશે. મેં જયારે સાયકલિંગ શરૂ કરી ત્યારે મેં હીરોની સ્પ્રિન્ટ સાદી સાયકલ લીધી હતી. મને એવો વિશ્વાસ નહોતો કે હું સાયકલ કરી શકીશ. એટલે મેં સાયકલ મેં સાયકલ લીધી, પછી હું ને મામા મારા જે છે એ સાથે સાયકલિંગ કર્યું અને આઠ કિલો આઠ કિલોમીટર મેં સાયકલ ચલાવી અને મારો પરસેવો પરસેવો ફેસ વાળો મેં પેલો ફોટો ફેસબુકમાં એવો અપલોડ કરેલો કે મેં આઠ કિલોમીટર સાયકલ ચલાવી.
અચ્છા,
મારા મારા ગર્વ હતો મને કે મેં આઠ કિલોમીટર ચલાવી. પછી બીજા દિવસે મેં કીધું કે હવે આઠ ચલાવી છે તો નવ ચલાવી. પછી મેં એ જ પીપળિયા રૂટ ઉપર નવ કિલોમીટર સાયકલ ચલાવી અને ત્યારે હું બધા સાયકલિસ્ટને જોતો કે આ લોકો બધા ક્યાં જાય છે. પછી મને એક ભાઈ સાયકલિસ્ટ ભેગો થયો, મેં મેં એમને પૂછ્યું આ લોકો બધા આગળ ક્યાં જતા હશે? મને કે આ પીપળિયા પુલ ઉપર જાય. તો મેં કીધું પીપળિયા પુલ કેટલું? તો મને કે અહીંયાથી પંદર કિલોમીટર જવાનું, પંદર કિલોમીટર આવવાનું. તો મેં કીધું મારું એક સપનું છે, મેં કીધું પીપળિયા પુલ જવું છે. પછી મેં ધીરે ધીરે કરી લોંગ કરતા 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 સ્ટાર્ટિંગ કરી મેં ત્યાં પીપળિયા પુલ પહોંચી ગયો. પીપળિયા પુલે ત્યાં સાયકલિસ્ટો બધા ભેગા થતા હોય, સિનિયર છે ઘણા બધા. એ પછી ત્યાં વાત થઈ, પછી એ લોકોનું ગ્રુપ થયું. પછી એ લોકો એમ કીધું કે ભાઈ અમે લોંગ કરીએ છીએ, અમે ડેઈલી અહીંયા કરીએ છીએ, તમે આટલું તમે પહોંચી ગયા તો હવે અમારી સાથે તમે આવો. એટલે એની યાર ધીરે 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 મેં સ્ટાર્ટિંગ કરી. આજે હું પર ડે બસો કિલોમીટર ચલાવી શકું, એટલી મારી પાસે મસલ શક્તિ છે અને સ્ટ્રોંગ છું એટલો.
વાહ, ખૂબ સરસ. કોરોના કાળમાં ક્વોરન્ટાઈન થયેલા વ્યક્તિ ત્રણ વર્ષમાં સાયકલિંગ દ્વારામાં આ પરિવર્તન લાવી શકે.
જી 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 જી
તમારા તમારા મામા અનિરુદ્ધસિંહ રંગોલી પાર્કમાંથી સમય કાઢીને સાયકલિંગ કરે છે?
જી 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 મારી સાથે સાયકલિંગ કરે છે, પણ એમને ક્યારેક કોઈ બિઝનેસનું રાતના કામ આવી ગયું હોય તો મોડું થતું હોય તો સવારે ક્યારેક નથી આવતા, અને ક્યારેક પાછા મારી સાથે જોઈન થઈ જાય. એ પણ વીસ ત્રીસ કિલોમીટર સાયકલિંગ કરે ડેઈલી.
વાહ, ખૂબ સારું, બરાબર છે.
જી જી G જી thank you, thank you, thank you Jigneshbhai, thank you, આવજો.
ભલે કલ્પેશભાઈ, thank you very much, તમે ખૂબ સરસ માહિતી. Thank you, મળતા રહેશું.